નમસ્કાર મિત્રો, હું advocate Yuvrajsinh Zala law point ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એક અગત્યનો ટોપિક કોર્ટ મેરેજ વિશે માહિતી આપવા જઈ રહ્યા છીએ, એટલે કે કોર્ટ મેરેજની ગુજરાતમાં સંપૂર્ણ પ્રક્રિયા. શું તમે કોર્ટ મેરેજ કરવા માંગો છો પણ ખબર નથી કે તેની સંપૂર્ણ પ્રોસેસ શું છે, કયા દસ કયા દસ્તાવેજો જોઈએ, કેટલો સમય લાગે? તો આ વિડીયોમાં હું તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવીશ કે ગુજરાતમાં કોર્ટ મેરેજ કેવી રીતના થાય. તો કોર્ટ મેરેજ એટલે શું? તો કોર્ટ એટલે મેરેજ રજિસ્ટ્રાર સમક્ષ કરવામાં આવતા લગ્ન. આ જે લગ્ન છે સ્પેશિયલ મેરેજ એક્ટ ઓગણીસો ચોપન હેઠળ થાય છે. આવા marriage intercaste marriage, inter religion marriage, simple love marriage બધા માટે માન્ય છે. કોર્ટ મેરેજ લીગલ છે, સેફ છે અને કાયદે કાયદા દ્વારા માન્યતા પ્રાપ્ત છે. તો કોર્ટ મેરેજમાં કાયદાકીય જોગવાઈ એટલે કે કોર્ટ મેરેજની પૂર્વ શરતો શું શું હોઈ શકે? તો સૌપ્રથમ કોર્ટ મેરેજમાં ઉંમર કેટલી હોવી જોઈએ? તો તમારે કોર્ટ મેરેજ કરવા માટે છોકરાની ઉંમર એકવીસ વર્ષ પૂર્ણ કરેલા હોવા જોઈએ અને છોકરીની ઉંમર અઢાર વર્ષ પૂર્ણ કરેલા હોવા જોઈએ. બંને પક્ષ લગ્ન માટે સ્વૈચ્છિક સંમતિ આપતા હોવા જોઈએ. કોઈ પણ પહેલાથી લગ્ન જીવન ચાલુ ન હોવું જોઈએ. તમારા છૂટાછેડા થઈ ગયેલા હોય અથવા તો તમારા જીવન સાથીનું અવસાન થયેલું હોય તો છૂટાછેડાનો હુકમ કે મરણનો દાખલો રજૂ કરવો પડે. તમે માનસિક રીતે સક્ષમ હોવા જોઈએ. કોઈ વ્યક્તિ માનસિક રીતે બીમાર હોય તો તેવી વ્યક્તિ લગ્ન કરી શકતી નથી. તમારા નજીકના રક્ત સંબંધમાં ન આવતા હોય હોવા જોઈએ. માતા પિતાની સંમતિની જરૂર નથી જો છોકરા છોકરા કાયદેસરની ઉંમર પૂર્ણ કરી ચૂક્યા હોય. કોર્ટ મેરેજ કરવા માટે કયા કયા જરૂરી દસ્તાવેજ એટલે કે ડોક્યુમેન્ટ જરૂરી હોય છે? તો કોર્ટ મેરેજ કરવા માટે સૌ પહેલા ઉંમરનો પુરાવો જરૂરી હોય છે, જેની અંદર તમે જન્મ પ્રમાણપત્ર મૂકી શકો, એલસી સારા સોળિયાનું સર્ટિફિકેટ, પાસપોર્ટ, આધાર કાર્ડ જેવા ડોક્યુમેન્ટો રાખી શકો છો. ત્યારબાદ બીજું ડોક્યુમેન્ટ સરનામાનો એટલે રહેઠાણનો પુરાવો, જેની અંદર આધાર કાર્ડ, ચૂંટણી card, driving licence, ration card જેવા પુરાવાઓ મૂકી શકો છો. ત્યારબાદ તમારા પાસપોર્ટ સાઇઝના ફોટા એ જોશે.
જો છૂટાછેડા અગાઉ થયેલા હોય તો છૂટાછેડાનો કોર્ટનો હુકમ, જે ડિગ્રી નો ઓર્ડર પણ મૂકવો પડશે. જો જીવનસાથીનું અવસાન થયું હોય તો તેનો મરણનો દાખલો પણ સાથે રજૂ કરવાનો હોય છે. ત્યારબાદ સાક્ષીઓના ઓળખના પુરાવા, જેની અંદર આધાર કાર્ડ, મતદાન કાર્ડ, પાસપોર્ટ જેવા ડોક્યુમેન્ટ મૂકી શકો છો. આ બધા ડોક્યુમેન્ટ મેરેજ ઓફિસરને આપવા પડે. શું એક જ દિવસમાં કોર્ટ મેરેજ લગ્ન થઈ શકે છે? તો હા, જો તમે તરત જ લગ્ન કરવા માંગતા હોય તો તમે તમારા વકીલ મારફતે ઉપરોક્ત જણાવેલા તમામ દસ્તાવેજો ભેગા કરી અગાઉથી આપી દો તો ધાર્મિક વિધિ પ્લસ રજીસ્ટ્રેશન કરી તમે કોર્ટ મેરેજ કરી શકો. જો છોકરા છોકરી હિન્દુ, જૈન, બૌદ્ધ, શીખ ધર્મ હોય તો મંદિરમાં ધાર્મિક વિધિ એટલે કે ફેરા ફરી લગ્ન કરી શકે. ત્યારબાદ સબ રજિસ્ટ્રાર ઓફિસમાં એ જ દિવસે લગ્નનું રજીસ્ટ્રેશન થઈ શકે છે, જો બધા દસ્તાવેજો પહેલાથી તૈયાર હોય તો. આ પ્રક્રિયામાં ત્રીસ દિવસની રાહ જોવાની પડતી નથી. લગ્ન પ્રમાણપત્ર એટલે કે મેરેજ સર્ટિફિકેટ, કોર્ટ મેરેજ એ ધાર્મિક લગ્ન પછી મળતું કાનૂની દસ્તાવેજ છે. તેના ઘણા મહત્વપૂર્ણ ફાયદાઓ છે. લગ્ન પ્રમાણપત્ર એટલે મેરેજ સર્ટિફિકેટના ફાયદાઓ, તો પહેલો કાનૂની પુરાવો, લીગલ પ્રૂફ, એટલે સ્ત્રી પુરુષ પતિ પત્ની છે તેનો સત્તાવારનો પુરાવો ગણાય છે. છૂટાછેડા, સંપત્તિનો હક કે અન્ય કાનૂની મામલાઓમાં આ સર્ટિફિકેટ જરૂર પડે છે. પત્ની પતિના હકોનું રક્ષણ માટે, એટલે કે તમારે ભવિષ્યમાં કોઈ ભરણ પોષણ માટે અરજી કરવી હોય તો એ પુરાવો બને છે. પતિ પત્ની વિરુદ્ધ કોઈ દાવો કે કોર્ટમાં કેસ ચાલતો હોય તો એમાં પણ આ એક સારો પુરાવો છે. ત્યારબાદ ત્રણ, કે જ્યારે તમે કોઈ વિદેશ પ્રવાસ જવા માંગતા હોય કે વિદેશ વિઝા કે પાસપોર્ટ માટે મેરેજ સર્ટિફિકેટ ફરજિયાત જરૂર હોય છે. પાસપોર્ટ, પતિ પત્નીનું નામ દાખલ કરવા માટે પણ જરૂરી છે. ત્યારબાદ સંપત્તિ અને વારસો. પતિ પત્નીનું અવસાન થાય ત્યારે વારસાગત હક માટે આ પુરાવા રૂપ કામ આવે છે. બેંક એકાઉન્ટ, ઇન્સ્યોરન્સ, પેન્શન વગેરે ક્લેમ કરવા માટે જરૂરી હોય છે. ત્યારબાદ સામાજિક અને સરકારી લાભો માટે, તો અત્યારે સરકારની વિવિધ યોજનાઓ, વિધવા સહાય, પેન્શન, કુટુંબ યોજના વગેરેમાં એનો ઉપયોગ થાય છે. નામ બદલવા માટે પણ મેરેજ સર્ટિફિકેટ જરૂરી છે.
તો પતિ પત્ની વચ્ચે કાનૂની માન્યતા એટલે લગ્નના કોઈ વિવાદમાં આ સૌથી મજબૂત દસ્તાવેજ ગણાય છે કે કોઈ એમ કે અમારા લગ્ન જ નથી થયા, તો તેવા સમયે પણ આ મેરેજ સર્ટિફિકેટ એ મજબૂત પુરાવો તરીકે ગણાય છે. આમ લગ્નનું પ્રમાણપત્ર માત્ર કાગળ જ નથી, પણ પતિ પત્ની વચ્ચેના સંબંધોનું કાયદેસર માન્યતા આપતું સત્તાવાર દસ્તાવેજ છે. મેરેજ રજિસ્ટ્રાર ઓફિસમાં ઉપરોક્ત ડોક્યુમેન્ટ અને તમામ કાગળો દસ્તાવેજો સાથે પતિ પત્નીએ રૂબરૂ હાજર રહી ત્યાં સહી કરવી પડતી હોય છે અને ત્યારબાદ આ પ્રોસેસ પૂર્ણ કર્યા બાદ તમને મેરેજ સર્ટિફિકેટ એક અઠવાડિયાની અંદર ગમે ત્યારે તમને ત્યાંથી તૈયાર થાય એટલે તમને મળી રહેતું હોય છે. કોર્ટ મેરેજ સરળ, કાનૂની, લાઈફ ટાઈમ વેલિડિટી પુરાવો છે. જો આ વિડીયો આપને ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને વધુ લીગલી વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ. Thank you.